મિત્રો, હવે આખા ગુજરાતમાં માહોલ જે છે ગરમાયો છે. ચૈતરભાઈ વસાવાને આવતીકાલે એટલે કે આવતીકાલે કોર્ટમાંથી શું જામીન મળશે કે નહીં મળે એ નવું અપડેટ આ ફરી આવ્યું છે. એટલે વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે માનવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, વલસાડ, સુરત, દાહોદ, ગોધરા આવા જિલ્લાની અંદર જે જે પણ ચૈતરભાઈ વસાવાના સમર્થકો છે ત્યાં આગળ રેલીઓ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. જેમ કે આ છે કે ચૈતરભાઈની સોળો બાકી, અમને આવતા વાર નહીં લાગે એવું પણ ધમકી આપી રહ્યા છે. જી હા મિત્રો, જરૂરથી વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. હવે આપણે જાણી લઈએ મિત્રો કે આવતીકાલે યા પરમ દિવસે યા આવતીકાલે પાંચ વાગ્યા સુધી આપણને નવો ચુકાદો છે આપણો મળી જવાનો છે. આવતીકાલે પાંચ વાગ્યા અગર ના મળે તો પરમ દાડે એ સવારમાં દસ વાગ્યા સુધી ચુકાદો ચોક્કસ આપણને મળી શકે છે. જી હા, જરૂરથી આપણી ચેનલ સાથે જોડાઈ જજો, કેમ કે આવતીકાલે જે પણ માહિતી જે આવવાની છે એ તમને સવાર સુધી સાંજ સુધીની બધી જ માહિતી હું આ ચેનલ પર પ્રોવાઈડ કરવાનો છું. કેમ કે અત્યારે માનવામાં આવે તો આખું રાજકારણ છે, આખું રાજકારણ જે કરમાઈ ગયું છે. સાંજે ગઈકાલે સાંજે એક મેસેજ પણ પડ્યો હતો કે ભાઈ જીઓનો નેટવર્ક પણ બંધ કરી દેવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે આદિવાસી સમાજને ડરી રહી છે સરકાર, એના એના કારણે જે આ જીઓનું જે મેસેજ હતું એ બંધ કરી દેવામાં આવ્યું હતું, જીઓનું જે નેટવર્ક હતું બંધ કરી દેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો એવું તો બિલકુલ નથી મિત્રો, એ કંઈક ટેકનિકલ ઇસ્યુના કારણે હશે, એના પર ખાસ કરીને આપણે ધ્યાન નથી આપતા. પણ અત્યારે માનવામાં આવે છે માહોલ જે છે બધી જગ્યા પર જે ગરમાયું છે, રેલીઓ કાઢી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા હાલ માનવામાં આવે તો વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આવતીકાલે દસ વાગ્યા સુધી, ચાર વાગ્યા સુધી એ બધી જ અપડેટ્સ આ આ ચેનલ પર હું તમને પ્રોવાઈડ કરીશું. આ ચેનલ બસ આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે નવા વિડીયોમાં શું અપડેટ આવે છે એની સાથે આપણે જરૂરથી જરૂર મળીશું. જય હિન્દ, વંદે માતરમ.